નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 10ની જે સ્વાધ્યાય પોથીનો ભાગ પાંચ છે, તે ભાગ પાંચની અંદર આજે આપણે ગુજરાતી વિષયનું ચેપ્ટર નંબર તેર વતનથી વિદાય થતાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વાધ્યાય પોથી છે તેના dhoran 10ની સ્વાધ્યાય પોથીના ભાગ પાંચની અંદર ગુજરાતી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, સમાજના જેટલા પણ ચેપ્ટર આપેલા છે તે દરેક ચેપ્ટરના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran દસ swadhyay pothi bhag પાંચ ચ તેર વતનથી વિદાય થતા. એમાં છે સર્વપ્રથમ વિભાગ બી, જોડકા જોડો. તો વતનથી વિદાય થતા સર્જક, એને જોડીશું આપણે વિકલ્પ બ જયંત પાઠક સાથે. બીજું છે વતનથી વિદાય થતા પ્રકાર, તો એને જોડીશું આપણે વિકલ્પ ડ શેક્સપિરિયન શેક્સપિરિયન સોનેટ સાથે. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાય પોથીઓ આવી છે ને બે હજાર પચીસ છવ્વીસની, તેમાં તમામ વિષયના તમામ ચેપ્ટરના કલરફુલ સોલ્યુશન છે એ આપણી ચેનલ ઉપર વીડિયો અને પીડીએફ ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. જો તમારે આ પીડીએફ એપ્લિકેશનમાં જોઈતી હોય તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ઓશન કોચિંગ ક્લાસીસ. અને જો આ પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ વોટ્સઅપ પર મેળવી શકો છો. ત્યાર પછી છે બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ત્રીજું, વતનથી વિદાય થતા કાવ્યનો સાહિત્ય પ્રકાર ખાલી જગ્યા છે, તો જવાબ આવશે સોનેટ. ચોથું, વતનથી વિદાય થતા કાવ્ય ખાલી જગ્યા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે, તો જવાબ આવશે અંતરિક્ષ. પાંચમું, સોનેટ સાહિત્ય પ્રકારમાં ખાલી જગ્યા પંક્તિઓ હોય છે, તો જવાબ આવશે ચૌદ. છઠ્ઠું, કવિને બે હાથ ઊંચા કરીને ખાલી જગ્યા બોલાવે છે એવી ભ્રમણા થાય છે, તો જવાબ આવશે બા. વતનથી વિદાય થતાં કવિ ખાલી જગ્યા અનુભવે છે, તો વતનનો તલસાટ. આઠમું, વેચાઈ ચૂકેલા ઢોર ખાલી જગ્યાની ઈચ્છા કરે છે, તો કોઠાર. વતનથી વિદાય થતાં કાવ્યમાં કાવ્ય નાયકને ખાલી જગ્યા નડે છે, તો કાંટાળી ડાળી. ત્યાર પછી છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. દસમો સવાલ, જેમ ઢોર પોતાના મૂળ ઘરને ઝંખે છે તેમ કાવ્ય નાયક કોને ઝંખે છે? તો જેમ ઢોર પોતાના મૂળ ઘરને ઝંખે છે તેમ કાવ્ય નાયક વતનનું ઘર ઝંખે છે. અગિયારમો સવાલ, દૂર નદીને જોઈને કાવ્ય નાયકને કઈ સ્મૃતિ થાય છે? તો દૂર નદીને જોઈને કાવ્ય નાયકને પોતાની આંગળીઓ સાથે સંકળાયેલી નદીની રેતની સ્મૃતિ થાય છે. વતનથી પાછા ફરતા કાવ્યનાયક કઈ વસ્તુ ભૂલી શકતા નથી? તો કાવ્યનાયક વન, જન, ડુંગર, નદી, વતનની કોતરો, ખેતર વગેરેને ભૂલી શકતા નથી. પાણી લૂછો નેણના પંક્તિ દ્વારા કવિની કઈ હકીકત છતી થાય છે? તો હવે ભૂતકાળ પાછો મેળવી શકાય એમ નથી, આ હકીકત છતી થાય છે. ચૌદમો સવાલ, કાવ્યનાયક માથા ઉપર શાનો ભારો લઈને ચાલે છે? તો કાવ્યનાયક માથા પર વિસ્મૃત થતી સંવેદનાઓનો ભારો લઈને ચાલે છે. કાવ્યમાં કયા પ્રાણીનો ઉલ્લેખ છે જે પોતાની હદ પૂરી થતાં પાછું ફરે છે? તો કૂતરાનો. કાવ્યનાયકની આંખો વળી વળીને કોની વળી વળીને કોને જોતી હતી? તો બંધ ઘરને જોતી હતી. વતન વિદાય જેવી અન્ય કોઈ વિદાય જણાવો. તો કન્યા વિદાય, શાળા વિદાય, શિક્ષક વિદાય વગેરે. અઢારમો સવાલ, ચાલો જીવ જવાનું આગળ પંક્તિમાં ચાલો જીવ શબ્દો કવિએ કોના માટે પ્રયોજ્યો છે? તો ચાલો જીવ જવાનું આગળ પંક્તિમાં ચાલો જીવી જીવ શબ્દ કવિએ પોતાના માટે પ્રયોજ્યો છે. ઓગણીસમો સવાલ, વતનથી વિદાય થતા કવિ શેનાથી દૂર થઈ રહ્યા છે? તો વતનથી વિદાય થતા કવિ ઘર, સ્નેહીજનો, ડુંગર, નદી, કોતર વગેરેથી દૂર થઈ રહ્યા છે. વતનથી વિદાય થતા કાવ્ય કયા છંદમાં લખાયેલું છે? તો શાર્દુલ વિક્રીડિત છંદમાં લખાયેલું છે. ત્યાર પછી ષડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. મિત્રો, આ dhoran 10ની સ્વાધ્યાય પોથીનો જે ભાગ પાંચ છે તેમાં આપેલા દરેક વિષયના દરેક ચેપ્ટરના સોલ્યુશનના વીડિયો મુકાઈ ચૂક્યા છે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં, બરાબર ને? આના પછી હવે તમારે સ્વાધ્યાય પોથીના ભાગ પાંચની અંદર કયા વિષયનું કયું ધોરણ અને કયું ચેપ્ટર જોઈએ છે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો, બરાબર? જેથી કરીને આપણે એ ચેપ્ટર જે છે એ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનનું આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી દઈએ. તો જોઈએ એકવીસમો સવાલ, કેડી ઉપર ચાલતા કવિ કેવી વેદના અનુભવી રહ્યા છે? તો વતનનું ઘર છોડીને કવિ કેડીએ ચાલી રહ્યા છે, પણ વિદાયની વેળા વસમી છે. વસમી વેળાએ તેમના પગ જાણે અવળી દિશામાં ચાલી રહ્યા છે, જાણે વતનના ઘર ભણી પગ આગળ વધે છે. મહા મહેનતે ચાલવા પગ ઉપડે છે, પરંતુ વેદનાથી આંખોમાં આંસુ ઉભરાઈ આવે છે. રસ્તે ચાલતા કાંટાળી ડાળી પર દેખાતી નથી, જાણે લોહીના ટસિયા ફૂટ્યા હોય અને એમાંથી રક્ત ઝરે તેમ કવિનું હૈયું વિદાયની વેદનાથી ઘેરાઈ જાય છે. બાવીસમો સવાલ, કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે કારણ કે? કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે કારણ કે વર્ષો સુધી જે વતનમાં રહ્યા તે વતનનો વન, વતનના માણસો, ત્યાંના ડુંગર, નદી, કોતરો, ખેતર વગેરેની તેમને માયા છે. વતનના પરિવેશને તેઓ ભૂલી શકતા નથી, તેની યાદો તેમના હૈયામાં વસી છે. તેમ છતાં વતન છોડવાનું એટલે ઘર બંધ કરીને પોતાના નિશ્ચિત સ્થાન સ્થાને જવા પગ ઉપાડે છે, પણ પગ સાથ નથી આપતા. ત્રેવીસમો સવાલ, માદરે વતન શબ્દનો અર્થ આપો. માદરે શબ્દનો અર્થ માતા થાય છે અને વતન એટલે કે દેશ અથવા તો જન્મભૂમિ. આ બંને શબ્દો મળી અને માદરે વતનનો અર્થ માતૃભૂમિ થાય છે. જેમ માતા પોતાના સંતાનને જન્મ આપે છે, ઉછેરે છે અને રક્ષણ કરે છે, તેમ વતન પણ આપણને ઓળખ, સંસ્કાર, ભાષા, સંસ્કૃતિ અને જીવન આપે છે. તેથી વતનને માતા સમાન માનવામાં આવે છે. ચોવીસમો સવાલ, અભ્યાસ અર્થે ઘર છોડતા થતા તમારા મનોભાવો વર્ણવો. અભ્યાસ અર્થે ઘર છોડતા સમયે મને દુઃખ અને આનંદ બંને ભાવનાઓ અનુભવાય. ઘર અને પરિવારથી દુઃખ દૂર થવાનું દુઃખ હતું, પરંતુ આગળના અભ્યાસ અને નવા અનુભવની ખુશી પણ હતી. માતા પિતાના આશીર્વાદથી આત્મવિશ્વાસ આવ્યો અને મનમાં સફળ થવાનો દ્રઢ સંકલ્પ થયો. પચીસમો સવાલ, મૂળ પરિવેશની ઝંખના પાછળ કવિનો કયો ભાવ છે? વતનથી વિદાય લેતા કવિ પોતાના મૂળ પરિવેશની ઝંખના કરે છે. ઘર બંધ કરી દીધું છે, ઘરથી દૂર જઈ રહ્યા છે ત્યારે રહી રહીને ઘર યાદ આવે છે. જેમ કોઈ ઢોર વેચાઈ ગયા પછી પણ ઘણ છૂટતા પોતાના મૂળ સ્થાનને ઝંખે એમ કવિ ઘરને ઝંખે છે.
ઈ નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં છવ્વીસમો સવાલ, વતનથી વિદાય થતા કાવ્યનો મર્મ સમજાવો. વતનથી વિદાય થતા કવિ વન, જંગલ, ડુંગર, નદી, વતનની કોતરો, ખેતર વગેરેને આંખોથી વારંવાર મન ભરીને જોઈ લે છે. ઘરને બંધ કરી દે છે. ઢોરને પણ પોતાના કોઠારની મમતા હોય છે, તો કવિને પોતાના વતનની કેમ ના હોય? વતન છોડી આગળ જવા પગ ઉપાડે છે, પણ પગ જાણે સાથ દેતા નથી. મહા મહેનતે કવિ આગળ વધે છે ત્યાં રસ્તામાં વૃક્ષની કાંટાળી ડાળી આડી આવે છે. તેમ છતાં જવાનું તો છે જ, એટલે કવિ કહે છે, ચાલો જીવ, વહી ગયેલો સમય પાછો આવવાનો નથી, ઉપરવાસ જવાનું જ છે, એટલે આંખના આંસુને લૂછી નાખો. વીતી ગયેલા દિવસોની યાદનો ભારો માથે લઈ ગુલામની જેમ આગળ વધો. જુઓ, આ કૂતરો પણ વતનની સીમ સુધી જ સાથ આપશે. ત્યાં તેમને આભાસ થાય છે કે દૂર જાણે રિસાળ બાળકને બે હાથ ઊંચા કરીને તેમની મા તેમને બોલાવતી હતી. કવિની આ ભ્રમણા જ તેમની વેદનાને ઘેરી બનાવે છે. સત્યાવીસમો સવાલ, વતનથી વિદાય થતા સોનેટમાં કવિએ પ્રયોજેલી ઉપમાઓની યથાર્થતા ચર્ચો. કવિ પોતાના વતનને માદરે વતન એટલે કે માતાની ઉપમા આપે છે. જેમ માતા વિયોગથી થવો માતા વિયોગ થવો દુઃખદાયક છે, તેમ વતનથી વિદાય પણ કવિને વસમી લાગે છે. માટે આ ઉપમા સંપૂર્ણપણે યથાર્થ છે. કવિ પોતાને વતનથી અલગ પડેલા સંતાન સમાન દર્શાવે છે. વિદાય લેતી વેળાએ તેમની આંખોમાં આંસુ આવે છે, હૃદય ભરાઈ જાય છે. આ ભાવ સંતાન અને માતા વિયોગ જેવા છે. આ ઉપમા વતન પ્રેમની ઊંડાઈને સ્પષ્ટ કરે છે. વતનની માટી, આકાશ, હવા અને કુદરતને કવિએ જીવંત સ્નેહી સમાન દર્શાવ્યા છે. વિદાય સમયે બધું જ જાણે કવિને રોકી રહ્યું હોય એવું અનુભવે છે. આ ઉપમા માનવી અને વતન વચ્ચેના લાગણીઓના સંબંધને યથાર્થ રીતે રજૂ કરે છે. આ રીતે કવિએ પ્રયોજેલી ઉપમાઓ ભાવાત્મક, સ્વાભાવિક અને હૃદયસ્પર્શી છે. ત્યાર પછી તમારા માટે ખાસ બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલી છે, બરાબર છે મિત્રો? જો તમારે સારીમાં સારી રીતે અભ્યાસ કરવો હોય ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી, તો આ બ્રહ્માસ્ત્ર બેચમાં જરૂરથી જોડાઈ જજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે વ્યાકરણ વિભાગ. એમાં સાચી જોડણી, તો શિશુ, વેઠિયા, હૈયું અને શ્વાનની સાચી જોડણી આ પ્રમાણે આવશે. રીસાળનું સંધિ આપણે આ રીતે છોડી શકીએ, રીસ વત્તા આળ, અને વનનાચલની આ રીતે છોડી શકીએ, વન વત્તા અંચલ. ત્યાર પછી નઈ વત્તા અક એટલે કે નાયક. રક્ત ટસ્યા તો તત્પુરુષ સમાસ, ઉપરવાસ તો અવ્યયીભાવ સમાસ, ભૂતકાળ તો કર્મધારય અને વન્નાચલ તો તત્પુરુષ સમાસ. ત્યાર પછી છે જોડણી ભેદ. ધણ એટલે કે ગાયોનું ટોળું, ઘણ એટલે મોટો ભારે હથોડો, સુરત એટલે શહેરનું નામ, સુરત એટલે ચહેરો, કર એટલે વેરો, કર એટલે હાથ, કોઢાર એટલે ઢોરને બાંધવાની જગ્યા, કોઠાર એટલે અનાજ સંગ્રહ કરવાની જગ્યા, દશા એટલે સ્થિતિ અને દશા એટલે શ્રાદ્ધ વિધિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બત્રીસ, અલંકાર ઓળખાવો. એમાં વેચાઈ ગયું ઢોર જેમ તલખે કોઢાર તો ઉપમા અલંકાર. એ મૂક્યું વન એ મૂક્યા જન ઘણે વર્ષે મળ્યા જે ક્ષણ તો શબ્દાનુપ્રાસ અલંકાર. ચાલો જીવ જવાનું આગળ નહીં આ કાળના વહેણમાં તો રૂપક અલંકાર.
આઘે ખેતર જો બે કર કરી ઊંચા મને વારતી, તો સજીવારોપણ અલંકાર. વણ પૂછ્યું શા વેઠિયા ચાલવું, તો શ્લેષ્મ અલંકાર. ત્યાર પછી છે શબ્દમાં પ્રત્યય, તો ઉઝરડાય તો પરપ્રત્યય, વેઠિયા તો પરપ્રત્યય, રીસાળ તો પરપ્રત્યય, વેઠિયા તો પરપ્રત્યય, વણ પૂછો તો પૂર્વ પ્રત્યય. તલખે તો ઝંખે, કોતર તો ગુફા, વાટ તો રસ્તો, નદી તો તટીની અને તર તો તણખલું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંત્રીસ. જન એટલે સમૂહવાચક, ઢોર એટલે જાતિવાચક, ભ્રમ એટલે ભાવવાચક, ફૂટે એટલે ક્રિયાવાચક, રસાળ એટલે દ્રવ્યવાચક. ત્યાર પછી છે નીચેના પ્રયોગોના રૂઢિપ્રયોગના અર્થ આપો. હૈયું ઉજરડવું ઉજરડાવવું તો મનમાં પ્રબળ વેદના થવી. કાળના વહેણમાં વહેવું એટલે સમય સાથે બદલાઈ જવું. રિસાળ થવું એટલે મન દુઃખી દુઃખથી નારાજ થઈ જવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ. સાંકડો પગ રસ્તો તો કેડી, ગાયોનો સમૂહ તો ધણ, ઢોરને બાંધવાની જગ્યા તો કોઠાર, કોડ અથવા ગમાણ, નદીની કાંકરાવાળી જોડી જાડી રેતી તો વેકુર, ક્રોધથી નારાજ થયેલો તો રિસાળ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ. છોડવું તો પકડવું, રિસાવું તો મનાવવું, ભીડવું તો ખોલવું, હદ તો અનહદ, વેચવું એટલે ખરીદવું, આઘે તો નજીક, વિદાય તો મિલન, અવળું તો સવળું. ત્યાર પછી છે કર્મણી વાક્યમાં ફેરવો. બા રિસાળ શિશુને બોલાવતી હતી, તો બાથી રિસાળ શિશુને બોલાવાતું હતું. ભય તો ભાઈ, ભાળવું તો જોવું, લઈ તો લઈ, પગ પાય તો પગ, ભીડ્યું તો બંધ કરવું, તલખવું તો વ્યાકુળ થવું, આપે તો આપવું અને વારવું તો રોકવું. ત્યાર પછી છે વિશેષણ અને તેનો પ્રકાર. તો ઘણે વર્ષે મળ્યા જે ક્ષણ, તો ઘણે એટલે સંખ્યાવાચક વિશેષણ. રિસાળ શિશુને બોલાવતી બા હતી, તો રિસાળ એટલે ગુણવાચક વિશેષણ. બે કર કરી ઊંચા મને વારતી, તો બે એ સંખ્યાવાચક વિશેષણ. આંખો બે રહી ભાળતી વળી વળી પાછી, તો બે એ સંખ્યાવાચક વિશેષણ. નહીં આ કાળ નહીં આ કાળના વહેણમાં, તો કાળના એટલે કે સાર્વનામિક વિશેષણ. નીચેની પંક્તિઓમાંથી ક્રિયા વિશેષણ શોધી અને તેનો પ્રકાર જણાવો. કેડી આગળ જાય પાય અવળા કેમે કરી ઉપડે, તો આગળ એ સ્થાનવાચક. ઘણે વર્ષે મળ્યા જે ક્ષણ, તો ઘણે વર્ષે એટલે સમયવાચક. હૈયું ઉજરડાય રક્ત ટસિયા ફૂટે ધીમેથી જમે, ધીમેથી એટલે રીતિવાચક. પૂરી થતા હદ હવે એને પાછા જવું એટલે હવે એ સમયવાચક. ત્યાર પછી છે તેતાલીસમો પ્રશ્ન. નીચેના શબ્દોના ધ્વનિ શ્રેણી છૂટા પાડો. વહેણ એટલે વ વત્તા હ વત્તા એ વત્તા અણ. શ્વાન એટલે શ વત્તા વ વત્તા આ વત્તા ન. ધણ એટલે ધ વત્તા આ વત્તા અણ. વન્નાચલ એટલે વ વત્તા અ વત્તા ન વત્તા આ વત્તા ચ વત્તા અ વત્તા લ. ભ્રમણા એટલે ભ વત્તા ર વત્તા અ વત્તા મ વત્તા અ વત્તા અણ વત્તા ડુંગર તો ડ વત્તા ઉ વત્તા ન વત્તા ગ વત્તા અ વત્તા ર. રક્તટસ્યા અને રિસાળ શબ્દના પણ અહીંયા તમને આપવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈએ છે અને ખાસ કરીને dhoran 10ની સ્વાધ્યાય પોથીના ભાગ પાંચની અંદર આપવામાં આવેલા કોઈ પણ વિષયના કોઈ પણ ચેપ્ટરના સોલ્યુશનની પીડીએફ જોઈએ છે તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, બરાબર? તો જરૂરથી આ ધોરણ ત્રણથી બારની પીડીએફ અથવા તો પીપીટી મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. આ પીપીટી અથવા તો પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી અને અહીંયાથી તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. સમાજના લોકોએ વતનથી દૂર રહેતા શ્રેષ્ઠીજનોનું વતનમાં સન્માન કર્યું તે અંગેનો અહેવાલ આશરે સો શબ્દોમાં લખો. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે આપણી આ જે અહેવાલ છે તે ખૂબ જ સરસ અને વ્યવસ્થિત રીતે અહીંયા લખેલો છે. તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પિસ્તાલીસમું, મારું વતન પ્યારું વતન મારા બાળપણના સંસ્મરણો નિબંધ અહીંયા તમારે લખવાનો છે. તો સરસ મજાનો નિબંધ પણ આપણે અહીંયા દર્શાવેલો છે. મિત્રો, dhoran નવ દસની આજે સ્વાધ્યાય પોથીનો ભાગ પાંચ છે, તેમાં આપેલા ગુજરાતી વિષયનો આજે પાઠ નંબર તેર છે. તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો આપણે dhoran દસની સ્વાધ્યાય પોથીના ભાગ પાંચના નવા વિષયના નવા ચેપ્ટરના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં.